પતાવો પતાવો, પાકિસ્તાનને સાફ કરી નાખો.
પાકિસ્તાન ભુવાજી સાહેબ, પાકિસ્તાન હવે નો રીએ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પહેલગામની અંદર આતંકવાદીએ સત્યાવીસ લોકોને મારી નાખ્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ગમન ભુવાજી એમ કહેવાય છે કે ઇન્ડિયન આર્મી સાથે વાત કરે છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તમને ખબર જ હશે કે સત્યાવીસ લોકોને મારી નાખ્યા હતા આતંકવાદીએ. ત્યાર પછી એમ કહેવાય છે કે આપણા ઇન્ડિયન આર્મીએ છસો ઉપરના પાકિસ્તાનના લોકોને મારી નાખ્યા છે અને જે આપણા લોકોને મારી નાખ્યા હતા એને જીવ આત્માની શાંતિ પણ મળી ગઈ છે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામની અંદર એમ કહેવાય છે કે હિન્દુ લોકોને અને મુસ્લિમને અલગ કરીને હિન્દુમાંથી ગોળીનો વરસાદ વરસાવ્યો હતો દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે પાકિસ્તાનનો નાશ કરી નાખ્યું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો ઇન્ડિયન આર્મી માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.